નાસિક ખાતે મહારાજા સાહેબે કરેલ ટિપ્પણીને અંગે BHAVNAGAR મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી. મહારાષ્ટ્રના નાસિક ખાતે મહારાજા સાહેબ દ્વારા કરવામાં આવેલ ટિપ્પણી અંગે મુસ્લિમ સમાજમાં રોષ ફેલાયો હતો, ત્યારે BHAVNAGAR શહેરના મુસ્લિમ સમાજના અગ્રણીઓએ આજરોજ BHAVNAGAR જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન પાથરી પાઠવીને રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના નાસિક ખાતે મહારાજા સાહેબે દ્વારા મુસ્લિમ સમાજના મોહમ્મદ પેગમ્બર સાહેબ વિશે ટિપ્પણી કરવામાં આવી છે, જે અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા અધિક કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું અને મહારાજા સાહેબ સામે મુસ્લિમ સમાજના પેગમ્બર સાહેબ વિશે કરવામાં આવેલ ટિપ્પણી અંગે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
આવે. આ જે આપણો ભારત દેશ છે એ બિન સાંપ્રદાયિક દેશ છે સાહેબ. અહીંયા દરેકને વસવાટ કરવાનો અધિકાર છે, ચાહે મુસ્લિમ હોય કે ચાહે હિન્દુ હોય કે ચાહે ઈસાઈ. તો સાહેબ, કોઈની પણ ધર્મ વિશે કોઈની લાગણી ન દુભાય સાહેબ. બસ એ જ અમારી સાહેબ આપને વિનંતી છે કે અને એની ઉપર કડક પગલાં લેવામાં આવે સાહેબ. જે.
સફીભાઈ
અમુક સાહેબ, આપણો તો પેલો એ જ છે કે મજહબ નહીં સિખાતા આપસ મેં બેર મરતા. અને સર, હંમેશા અને આપણે હિન્દુસ્તાનની અંદર ભાઈચારા.
નબી છે. હવે નબી વિશે કોઈ ઉશ્કેરણીજનક વાત કરે કે અપમાનજનક વાત કરે એટલે એને તો કોઈ સહન ન કરે. આખા વર્લ્ડના મુસ્લિમો કોઈ ન સહન કરે. એ રીતે અત્યારે આ મહારાજ સાહેબે જે કીધું છે તેની પર, આ મહારાજ સાહેબની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માનસર અરજ છે સાહેબ. અમે ઓલું નથી કહેતા, અમે ખાલી અત્યારે આવેદનપત્ર પાંચ કે સાત જણા દેવા આવ્યા. એનું મેઇન કારણ એવું છે, અમે આ જ મુદ્દે અત્યારે ભાવનગરમાં ધારીએ તો રેલી કાઢીએ કે મોરચા કાઢીએ કે ઉપવાસ આંદોલનો, પણ અમે ભાવનગરની
અમારી માનસિક સાહેબ એવી અરજ છે કે આજે નાસિક ખાતે જે રામગીરી મહારાજે જે ચેનલ પર પૈગંબર સાહેબની વિરુદ્ધમાં કર્યા, અમારી સમગ્ર મુસ્લિમ સમાજની સાહેબ લાગણી, આખા દેશની લાગણી દુભાઈ છે. આમાં અમને એવું લાગે છે કે સાહેબ, એક જાતનું કાવતરું હોય કે માણસોને ઉશ્કેરવા માટે, લોકોની લાગણી ઉશ્કેરાય એટલા માટે આ બધું કર્યું હોય એવું અમને લાગે છે. એટલે એની ઉપવામાં એને ગેરકાનૂની પ્રવૃત્તિ પ્રિવેન્શન એક્ટ હેઠળ ધરપકડ થાય એ અમે રાષ્ટ્રપતિને અપીલ કરીને આપના મારફત મેં અપીલ આવેદનપત્ર દેવા આવ્યા છે.
એની અંદર સર ખરેખર હકીકત એવી છે,
લ્યો, બોલો ખરો.
એની અંદર સર હકીકત સાહેબ એવી છે કે અમારા ઇસ્લામના મહાન પેગમ્બર, અમારા મહાન પેગમ્બર હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ.
તમે બે શબ્દ તમે બોલો. ના.
મારું નામ કાળુભાઈ બેલીમ, હું BHAVNAGAR શહેરનો પૂર્વ નગરસેવક છું. આજરોજ આપણા BHAVNAGAR શહેરના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા BHAVNAGAR જિલ્લા અધિક કલેક્ટર સાહેબને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે કે તાજેતરની અંદર મહારાષ્ટ્રની અંદર નાસિકમાં એક મહારાજ સાહેબે અમારા ઇસ્લામના મહાન પેગમ્બર હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલમ વિશે અપમાનજનક, જે ઉશ્કેરણીજનક જે બોલ્યા છે, ઉચ્ચારણો કર્યા છે, તેના સમગ્ર ભારત દેશમાં પડઘા પડ્યા છે. તમામ જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે અને આ મહારાજ સામે મહારાજ સાહેબ સામે પગલાં ભરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજે BHAVNAGAR શહેરમાં પણ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે જે પેગમ્બર સાહેબ વિશે બોલ્યા હોય તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી જ અમારી લાગણી અને માંગણી છે.